અદાણી હજીરા પોર્ટ ખાતે નેશનલ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સ તથા સુરત જિલ્લા ક્રાઇસિસ ગ્રુપના સહયોગથી મોકડ્રીલ યોજાઈ. કેમિકલ ભરેલા ટેન્કરમાંથી હેઝાર્ડસ ગેસ લીકેજ થતાં આગ બેકાબુ બની, ત્રણ વ્યક્તિને કરાયા રેસ્ક્યુ. રાસાયણિક, જૈવિક, રેડિયોલોજીકલ અને ન્યુક્લિયર ઇમરજન્સીની પરિસ્થિતિ સમયે તૈયારીઓ અંગે ચકાસણી કરવામાં આવી. અદાણી હજીરા પોર્ટ ઉપર આજે અચાનક જ ગેસ લીકેજ થવાના સમાચાર આવ્યા હતા. એ સમાચાર થોડા જ સમયમાં નજીકની કંપનીઓ, સ્થાનિક વહીવટીતંત્ર, ડિસ્ટ્રિક્ટ ક્રાઇસિસ ગ્રુપથી લઈ એનડીઆરએફ સુધી પહોંચ્યા હતા. ખરેખર તો ગેસ લીકેજની આ મોકડ્રીલ હતી, જેમાં બધા જ સ્તરની સતર્કતા ચકાસવા અને આવી સ્થિતિમાં શું કરવું અને શું ન કરવુંની સમજણ કેળવવા માટે આ કવાયતનું આયોજન અદાણી હજીરા પોર્ટ સીઈઓએ જિલ્લા વહીવટીતંત્રના સહયોગથી કર્યું હતું. હજીરા ખાતે આવેલા અદાણી પોર્ટના ગેટ નંબર એક ખાતે બપોરે અઢી વાગ્યે અચાનક એક્રોનિટ્રાઇલ કેમિકલના ભરેલા ટેન્કરમાં હેઝાર્ડસ ગેસ લીકેજ થતાં આગ લાગી હતી, જે અંગે સ્થાનિક સિક્યુરિટી દ્વારા તત્કાલ મરીન કંટ્રોલને જાણ કરવામાં આવી હતી, જેથી કંપનીના ફાયર ટેન્કર તથા એમ્બ્યુલન્સના ઘટના સ્થળે પહોંચ્યા હતા. ફાયર ટેન્કર દ્વારા આગને કાબૂમાં લેવાના પ્રયાસો શરૂ કરવામાં આવ્યા હતા. બે વ્યક્તિને ગેસની અસર થતાં એમ્બ્યુલન્સ દ્વારા સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. કંપનીના વિભાગીય વડાને જાણ કરવામાં આવી હતી. પરિસ્થિતિ વધુ બેકાબૂ બનતા ઇમરજન્સી ત્રણ જાહેર કરી જિલ્લા કલેક્ટરને જાણ કરવામાં આવી હતી. પરિસ્થિતિ કાબૂના બહાર જતા આસપાસના કંપનીઓને જાણ કરતા તેઓના ફાયર ટેન્કરો ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા. પરિસ્થિતિ નિયંત્રણ બહાર જતા સ્થાનિક ડિઝાસ્ટર ગ્રુપ તથા સુરત જિલ્લા ડિઝાસ્ટર ક્રાઇસિસને જાણ કરવામાં આવી હતી. જાણ થતાં સુરત પ્રાંત અધિકારી વિજય ભંડારી તથા ઓલપાડના પ્રાંત અધિકારી પાર્થ તલસાણિયા તથા નાયબ પોલીસ કમિશનર હેતલ પટેલ તથા નાયબ નિયામક શ્રી કે એ રાવત, ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્ય સુરત ટીમ આવી પહોંચ્યા હતા. સુરત મહાનગરપાલિકાની ફાયર ટેન્કર તથા આરોગ્યની એમ્બ્યુલન્સ પણ આવી પહોંચી હતી. ડિસ્ટ્રિક્ટ ક્રાઇસિસ ગ્રુપ કમાન્ડ સ્થળ પર પહોંચીને વિશ્લેષણ કરીને પરિસ્થિતિને નિયંત્રિત કરવા માટે નેશનલ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સ એનડીઆરએફને જાણ કરી હતી. એનડીઆરએફની ટીમ ગેટ એકથી સ્થળ પર પહોંચી પરિસ્થિતિને કાબૂમાં લીધી હતી. તેમની ટીમ દ્વારા વધુ એક વ્યક્તિને રેસ્ક્યુ કરી સારવાર માટે મોકલાયા હતા. એનડીઆરએફ તથા જીપીસીબીની ટીમ દ્વારા ગ્રીન સિગ્નલ અપાતા મોકડ્રીલ પૂર્ણ કરાઈ હતી. અદાણી હજીરા પોર્ટના સીઈઓ શ્રી નીરજ બંસલે જણાવ્યું હતું કે આ મોક ડ્રીલ તમામ વિભાગને ઇમરજન્સી સમયમાં ત્વરિત નિર્ણય શક્તિ અને ભૂલની સુધારણાની તક આપે છે. આવા સહયોગના પ્રયાસોથી અણધાર્યા પડકારોનો સામનો કરવાની સૂઝબૂઝ આપે છે.
મોકડ્રીલમાં National Disaster Response Force, N D R F, District Crisis Group Surat, જિલ્લા collector, police commissioner Surat, Directorate of Industrial Safety and Health જેવી સરકારી કચેરીની સાથે જ મેનેજમેન્ટ ઓથોરિટીઝ, હજીરા વિસ્તારની મ્યુચ્યુઅલ એઇડ્સ ઇન્ડસ્ટ્રી એટલે કે સેલ, એએમએનએસ, ક્રિભકો, એનટીપીસી, રિલાયન્સ, ઓએનજીસી, ગેઇલ, આરોગ્ય, પોલીસ વગેરે જોડાયા હતા. છઠ્ઠી બીએનની ટીમ નેશનલ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સની આગેવાની હેઠળ કમાન્ડન્ટ શ્રી કુમાર સહિતની ટીમ ગેસ લીકેજની કટોકટીના નિવારણ માટેની કવાયત જોડાયા હતા.